સુરતમાં ખાડીપુર ટાળવા માટે પદ્મશ્રી મથુર સવાણીએ મેગા પ્લાન બનાવ્યો છે. મેગા પ્લાન સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યું. ખાડીપુર ટાળવા જળક્રાંતિના પ્રણેતા મથુર સવાણીનો મેગા પ્લાન. બારડોલીથી ખાડીપુરના પાણી પ્રવેશે છે સુરત શહેરમાં. પાણી રિંગ રોડ નજીક છેડજા ગામથી તાપી નદીમાં ડાયવર્ટ કરાય તો સમસ્યાનો ઉકેલ આવી શકે છે. તાપી નદીમાં વાલક નજીકથી પાણી ડાયવર્ટ કરી શકાય તે પ્રકારની વાત પણ મથુર સવાણીએ કરી હતી. 12 બાય 12 ડાયામીટરની પાઇપલાઇન નાખી અને આ ખાડીપુર ટાળી શકાય છે. નર્મદાના પાણી લઈ જવા જેમ પંપો લગાવવામાં આવ્યા હોય છે તેવી જ રીતે પાણી તાપી નદીમાં લઈ જવામાં આવી શકે છે. મુખ્યમંત્રી શહેરના હિતમાં ચોક્કસ નિર્ણય કરે તેવો મથુર સવાણીને વિશ્વાસ છે.
જળ સંચયના પ્રણેતા અને પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ ખાડીપુર ટાળવા માટે એક એક્શન પ્લાન બનાવ્યો છે અને એ એક્શન પ્લાનની રજૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે. આ તસવીર તમે જોઈ શકો છો. અત્યારે એક પત્ર લખવામાં આવ્યો છે અને સુરતમાં ખાડીપુરનો કાયમી ઉકેલ આવે તેના માટે ખાસ કરીને એક પ્લાન રજૂ કર્યો છે. ત્યારે આ પ્લાન કયા પ્રકારનો છે તેને લઈને ચર્ચા કરીશું. મથુરભાઈ, કઈ રીતે ખાડીપુરને ટાળી શકાય?
ખાડીપુરને ટાળી શકવા માટે આજના ટેકનોલોજીના જમાનામાં બિલકુલ અઘરું નથી. એનું એક જ ઉદાહરણ છે કે સૌરાષ્ટ્રમાં નર્મદાનું પાણી પહોંચાડવા માટે 115 ડેમ અને રસ્તામાં આવતી અનેક નદીઓમાં પાણી આપવામાં આવે છે. હવે એ જે 12 બાય 12 ફૂટના ડાયામીટરના પાઇપો, એમાં ટ્રક વયો જાય એટલા મોટા વિશાળ પાઇપોના રૂટો 500 કિલોમીટર, કોઈ 700 કિલોમીટરના આવા 4 રૂટો બનાવવામાં આવ્યા છે અને એમાં 5-5 હજાર હોર્સ પાવરની મોટરો પાણીને આગળ લઈ જવા માટે સપોર્ટ કરે છે, સપ્લાયમાં પ્રેશર આપે છે. તો એવી રીતે આપણે તો ફક્ત 7 કિલોમીટરનું જ કામ સૌની યોજનાના મોડેલ રૂપે કરવાનું છે. આ બારડોલીના ઉપરવાસમાંથી, જેને આપણે અહીં સુરતમાં ખાડી કહીએ છીએ, એ બારડોલીના ઉપરવાસમાંથી પાણી આવે છે. બહુ મોટા એરિયાનું પાણી આવે છે. જ્યાં આપણો સુરતનો નવો રિંગ રોડ જે બન્યો છે, એ રિંગ રોડની બાજુમાંથી આ ખાડી જે ત્યાં ક્રોસ કરે છે, ત્યાં જ આ પમ્પિંગથી જ્યારે પૂર હોય ત્યારે પાણીને આ પાઇપલાઇન દ્વારા ડાયવર્ટ કરી શકાય. એટલે વર્તમાનમાં જે રિંગ રોડ બની રહ્યો છે એની બાજુમાં એ 200 ફૂટનો એરિયા છે એ રિંગ રોડનો, તો એના બાજુમાં આ બે પાઇપ નાખવામાં આવે, ત્યાં આખું એનું આને પાણી સપ્લાય કરવા માટેનું, ડાયવર્ટ કરવા માટેનું પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવે અને એ જે સૌની યોજનાનું છે એ જ રીતે અને એ રીતે મેં મુખ્યમંત્રીશ્રીને એક આ સુઝાવ સાથેનો પત્ર લખ્યો છે. મને વિશ્વાસ છે કે સરકાર આના માટે સિરિયસ છે અને કાયમી ખાડીપુરથી ઇન્ડસ્ટ્રી વગેરે વગેરે દર વર્ષે નાનું મોટું પૂર આવે છે, 2-3 વર્ષે મોટું પૂર આવે છે. એટલે એ વિસ્તારમાં ખૂબ ઇન્ડસ્ટ્રી પણ છે, આમ લોકો પણ ખૂબ રહે છે, ખૂબ લોકો પરેશાન થાય છે. તો એમાંથી સુરતમાં કાયમી મુક્તિ મળી જાય છે. સુરતમાં પાળા યોજના આવવાથી તાપીના પૂરથી આપણે બચી શક્યા છીએ અને આ યોજનાથી ખાડીના પૂરથી પણ બચી શકશું, એવો આ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે. અન્ય લોકોને પણ, સીઆર સાહેબને પણ મોકલ્યો છે. એટલે આ બધા લોકોને આ પત્ર લખ્યો છે. મને વિશ્વાસ છે કે સરકાર આની ઉપર વિચારશે.
તો સુરતમાં ખાડીપુર ટાળવા માટે પદ્મશ્રી મથુર સવાણીએ મેગા પ્લાન બનાવ્યો છે. ખાડીપુર ટાળવા જળક્રાંતિના પ્રણેતા મથુર સવાણીનો મેગા પ્લાન. બારડોલીથી ખાડીપુરના પાણી સુરત શહેરમાં પ્રવેશે છે.